કંપની મામલે પૂર્વ MLA મેદાનમાં આવ્યા છે. પૂર્વ ધારાસભ્ય Punja Vansh મેદાનમાં આવ્યા છે. કંપનીથી દરિયાઈ જીવોને મોટા પ્રમાણમાં નુકસાન થશે. જીપીસીબીને પણ ઘણી રજૂઆતો કરી છે અમે.
પ્રદૂષણ ઉપર નિયંત્રણ થાય અને લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય અને જીવન ધોરણ છે, ખેડૂતોની ફળદ્રુપ જમીનને નુકસાન ન થાય, આ પ્રકારના પગલાઓ લેવા માટે ભલામણો પીએસસી દ્વારા પણ કરવામાં આવી છે અને સમયાંતરે કરતા આવવામાં છે. પણ ઓવરઓલ આ બધી રજૂઆતને ભલામણો કર્યા પછી પણ પગલાં લેવાનું કામ તો વહીવટી તંત્ર અને સરકારનું છે. સરકારની શુદ્ધ ભાવના, સરકારની પગલાં લેવા માટેની માનસિકતા કેવા પ્રકારની છે એના ઉપર ડિપેન્ડ થાય છે. જ્યાં મેં અગાઉ કીધું એ પ્રમાણે કે જે શરતોએ ઉદ્યોગ સ્થાપવા માટેની મંજૂરી આપવામાં આવી હોય એ શરતોનું વહીવટી તંત્ર અને સરકાર ચુસ્તપણે જો પાલન કરાવવામાં આવે તો પ્રદૂષણ ઉપર સંપૂર્ણ બ્રેક લાગે.
તો આ